મોર્નિંગ, જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું હે, માલઢોરનું કામકાજ થઈ ગયું હે. દી ઉગીને એટલે સડી ગયા, મારી આંખો નથી ખુલતી, એટલું તેજ આવે છે. રણના પોરમાં એટલો તડકો, કેમ કે ઝાકર આવી હોય ને એટલે ફૂલ હે ને હવે તેજ પડે. આપણે ઘરનું કામકાજ બધું થઈ ગયું હે અને માલનું કામકાજ એ બધું થઈ ગયું હે. આપણે પાણી પીવાનું હે, પણ હમણાં આપણે મોડા પાઈ હઈ. દી કેવડો લાંબો થયા અને આ બાજુ ગાયનું એને સામે હોય તો અહીં જો બેઠા હોય બધા. ઓલા મેડમ તો બેઠા હે, એક મેડમ બેઠા હે, બીજા બધા ઊભા હે. અને અટાણના પોરમાં આપણું ટ્રેક્ટર રાય છે ને હળેરાટી બોલાવા વર્ગી ગયા. એ કે આજી કે સવડા મારે ને હું હમાર મારું તો એ કરે. આજ કા ઢેફા ને કા ટ્રેક્ટર ને. ફોન આવી ગયો. હાલો, આપણું ટ્રેક્ટર અહીંયા હાલે હે અને નિહારી બસ આવી ગઈ છે ને આ ટ્રેક્ટર રાખે ને ત્યાં બધા અહીંયા બેઠા બેઠા જોવે હે. કેટલા બધા બેસી ગયા જઈ લો, એની બસ આવી ગઈ. હવે તગડી બધા ભણવા વયા જવાના હે, પણ આપણું ટ્રેક્ટર હાલે ને અહીંયા બેઠા બેઠા બધા જોવે. Just time pass. ચાઉ ચાઉથી બસ ના આવે ને ત્યાં સુધી હો. કામકાજ હાલે હે. મારે આ ભાણા ચડાવવાના હે ને આ ખાટલો આજે આપણે ભાણાનો અહીંયા આવી ગયો, આ ખાટલો અહીંયા આવી ગયો. કેમ કે આજે આપણે મહેમાન આવ્યા હતા ને મહેમાનમાં હતા મારા મમ્મી ને મારા પપ્પા ગયા હતા ભીંડે લગ્નમાં, તો લગ્ન કરીને સીધા અહીંયા આવ્યા. પછી અમે બેઠા બે ત્રણ ત્રણ ચાર કલાક બેઠા, બહુ મજા આવી બધાને બેહવાની. હે ને અઢી વાગે તો મને આવી ગયા હે, મેં જોયું નહોતું કેટલા વાગે. પછી બહુ બેઠા, અમારે ઓલા ઘરે ચા પીવા ગયા, પછી ત્યાં ચા પીને પછી અહીંયા ચા પીધો, વરિયાળી વાળું શરબત બનાવી અને શરબત પીધું બધાય. પછી આગળ થોડીક વાર મોરી ગયા હે અને આપણે હવે ઘરનું કામ કરી લઈ. વાહિંદા કરી લીધા હે અમે, પણ બે જીન કામાલાજી જો એ ઊભા ની બાકી હે. અને મારે ભાણા સડાવવા એ માલભાઈ પછી એને હમારા કને મારા પપ્પાની આવ્યા હતા, પછી તડકો થઈ ગયો તો એની મન કરી દીધો હતી. પછી મારા પપ્પાની આવ્યા એટલે પછી હાઈકું જ નથી પાછું ટ્રેક્ટર. તો હવે કેવું ટાઢો પોયરી હાકી તો હવે અટાણે આપણે બનાવી છે ભેળ, તો ફટાફટ ભાણા વિસરી લઉં અને સડાવી લઉં, એ કામ બે કરી લઉં તો એ માલ પાઈ દઈએ. પછી મસ્ત મજાની ભેળ બનાવી અને પછી ખાઈ કા ખાવી ને. ઓકે, પેલા માલ પાઈ દ્યો. મેં તો મારા વાહિંદા કરી નાખ્યા. I am fast, very fast.
એને એને પગ મળાઈ ગયો હે એટલે એ નથી બહુ હાલી શકતા. બીજો કઈ વાંધો નહીં. ગરમ હળદર કરી અને હેને એમ પગમાં મેં સોપડી હતી, બામથી માલિશ કરી દીધી હતી, પણ હજી હે ને તોય બહુ મેળી જોઈએ એવું નથી આવતું હે ને ટ્રેક્ટર રાખવામાં. આ આજ પાણી હે ને પીધા વગરનું ધોળ્યું જાય. તું થઈ ગયું મરી જાય, તાર બાપ ત્યાં કઈ નથી. હા હાલ, આજ પાણી પીધા વગરની વહી જાય.
એમ નો ચાલે, ચાલો પાછા આવી જાઓ.
આની જો જ પંખીડાઓની છે કરી દીધું હે સણનું અને પાણીનું. પાણી પીલે બી નાલતું ત્યાં નહીં પુગાય કઈ તારાથી, ગાંડી નહીં પુગાય પી.
ગીરનો પ્રખ્યાત કેસર કેરીનો અથાણો અને ગોળ આવી ગયો છે, કોઈને લેવું હોય તો
નો thank you.
ઉતારિયામાં આવી જાવ લેવા.
ઓહો, એટલે ભલે લેવા ધક્કો ખાઈ ઘેર ના બનાવ લે, પી લે. હાલો આન બધાને ભાઈ દઈ. અહીંયા જો હે ને આમાં એને એની પાણી નાખ્યું હે, ઠંડુ ઠંડુ હે. અને આમાં એની હું નાખ્યું એની મને નથી ખબર, કંઈક નાખ ખરી. બોલો એની ઘઉં નાખ્યા આમાં, સકલા બાજરો વધારે ખાય ઘઉં કરતા હો. હા એ તો નાખી દે, પણ ઠાલું કરજો પછી બાજરાનું કરી દે, થોડોક ઘઉં રાખી દઈને જે ખાવું હોય ખાવા થાય. અહીંયા પાણીનું કર્યું હે. હાલો આપણે ફટાફટ ભાણા સડાવ લઈ અને પછી હે ને ભાણા બીજા હે ને બાકી વિસરી લઈ અને પછી મસ્ત મજાની ભેળ બનાવી દે ને પછી ભેળ ખાઈ ખાઈને તરત છે ને ટ્રેક્ટર લઈને વર્ગી ગયા. સોરી જે ને મને ઓહાણ જ નહીં આવ્યું. ભેળ બનાવી ખાઈ લીધી પણ વિડીયો ઉતારવાનું મગજમાં જ ના આવ્યું, તો સીધું ખવાઈ જ ગયું અને ખાઈને વયા ગયા. અને આપણે દોવાના હે માલ, તો ફટાફટ દોઈ લઈ માલ અને પછી કરી ઘરના બીજા કામ. માલ દોવાઈ ગયા હે ખાણ દેવાઈ ગયું હે, બધા ખાણ ખાઈ છે. શંકર ભગવાનની આરતી બસ જસ્ટ બંધ જ થઈ છે અને આની ટ્રેક્ટર રાખીને અહીં મૂકી દીધું હે, ગયા હે દૂધ ભરવા. આપણે ઠામણા વિસરવાના હે દૂધના ને ભેળ ખાધી હતી ઈના, અને ઈને આજ જવાનું હે જમવા ગામમાં કોકના લગ્ન હે, હું ના ઓળખું પણ નોતરું હે તે જવાના હે જમવા. આપણે અહીંયા જ ઘરે એકલે જ ખાવાનું, આપણે એકલાનું જ બનાવવાનું હે, જે હોય ખાઈ લેવું ને કંઈક નવીન બનાવશું ગમે. ટૂંકમાં શાક કે રોટલા જ બનાવવાનું, બીજું તો આપણે કંઈ હોય નહીં, શાક તો હોય રોટલો ગમે બનાવી લેવું. અને આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, અમને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.